વડોદરામાં પ્રચારમાં નીકળેલા બીજેપી ઉમેદવારને ગટરની સમસ્યાથી ત્રાહિમામ દંપત્તિની રજૂઆતોનો સામનો કરવાનો વારો આવ્યો હતો. લોકસભા ચૂંટણીને લઈને પ્રચાર ફેરણી ચાલી રહી છે. ઉમેદવાર પ્રચાર માટે વિવિધ વિસ્તારોમાં નીકળતા તેઓને પ્રજાની વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે રજૂઆતો કરવામાં આવી રહી છે. ગત સાંજના બીજેપી ઉમેદવાર હેમાંગ જોશી દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો હતો. તેઓ વાડી વિસ્તારમાં પ્રચાર માટે ગયા હતા. તેઓની સાથે વડોદરા લોકસભાના સહ ચૂંટણી સંયોજક અને વાડી વિસ્તારના રહેવાસી રાકેશ પટેલ પણ જોડાયા હતા. દરમિયાન તેઓને ડ્રેનેજ લાઇનની સમસ્યાથી ત્રાસી ગયેલ પરિવારની ફરિયાદ સાંભળવાનો વારો આવ્યો હતો. દંપતીએ હેમાંગ જોશીને જણાવ્યું હતું કે 5 વર્ષથી ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા છે. સ્થાનિક અગ્રણીઓને, કાઉન્સિલરોને રજૂઆતો કરવા છતાં નિરાકરણ આવ્યું નથી. આનું કંઈક કરાવોને. જો કે મત લેવા નીકળેલ ઉમેદવાર પર રજૂઆતની અસર જોવા મળી નથી, પણ દંપતીએ હસતા હસતા રોષ સાથે રજૂઆત કરી દીધી હતી.
આ ગટર ભરાય તો કઈ કરાવો ને. આ ભરાય છે, પૂછો ને આ લોકો બધાને. 5 વર્ષથી કહું છું, કોઈ કશું કરતું જ નથી.
5 વર્ષથી બંધ છે.
અને ભૂંગળું ચોકઅપ થઈ ગયું.
બંધ, આખું બંધ જ છે.
કરાવજો હવે.
આગળ આગળ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.